જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાના ઉદ્દેશ્યથી સુરેન્દ્રનગરમાં રાજેશ રાવલ પોતે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં વિધવા મહિલા કે તેમના બાળકો અને મધ્યમ વર્ગના પરિવારના લોકોને મદદ કરી રહ્યા છે. તેઓ છેલ્લા 25 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમાં ગરીબ લોકો માટે નિઃશુલ્ક ટિફિન સેવા, વિધવા મહિલાઓના બાળકો માટે સીવણ ક્લાસ, બ્યુટી પાર્લરના ક્લાસ, સ્પોકન ઇંગ્લિશના ક્લાસ તેમજ કોમ્પ્યુટર ક્લાસ ચલાવી રહ્યા છે. તેમની આ સેવાકીય પ્રવૃત્તિ માટે તેમને અટલ બિહારી વાજપેયી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
51 બહેનો, વિધવા બહેનોથી આ સંસ્થાનો પ્રારંભ થયો. આજે 1348 જેટલી વિધવા બહેનો આ સંસ્થા સાથે જોડાઈ. તેના પુનર્વસન માટે તેને સ્વાવલંબન મળે, રોજગારી મળે અને વિધવા બહેનો સમાજ જીવનના પ્રવાહમાં ફરી જોડાય એ માટે આ સંસ્થા કાર્ય કરી રહી છે. પ્રધાનમંત્રી સંગ્રહાલય ખાતે અટલ ફાઉન્ડેશન દિલ્હી દ્વારા અટલ બિહારી વાજપેયીના નામનો રાષ્ટ્રીય અટલ એવોર્ડ 2024 મને પ્રાપ્ત થયો છે. નાનકડું કામ કરનાર વ્યક્તિને આ રીતે એક સન્માનપૂર્વક એવોર્ડ્સ પ્રાપ્ત થશે એનો મને ખૂબ આનંદ છે.
સામાન્ય પરિવારની છોકરીઓ હોય તો એમને પગભર કરાવે છે, જેથી કરીને છોકરી પોતે પગભર થાય અને કોઈ ગમે ત્યાં 7-8 હજાર મિનિમમ કે 10,000 સેલેરી કમાઈને અને એમનું ઘરનું ગુજરાન ચલાવી શકે.